નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના એપિસોડમાં આપણે રાજનેતાઓની ડિગ્રીઓ છુપાવવાની જે કોશિશ થઈ રહી છે અને હાઈકોર્ટ પણ એવો આદેશ આપે છે કે માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદીની દિલ્હી યુનિવર્સિટીની સ્નાતકની ડિગ્રી એ જાહેર ન કરી શકાય, કોઈને બતાવી ન શકાય, એના વિશે માહિતી ન આપી શકાય, એને જાહેરમાં મૂકી ન શકાય. જસ્ટિસ સચિન દત્તાની અદાલતે ચીફ ઇન્ફોર્મેશન કમિશનરે જે આદેશ આપ્યો હતો કેન્દ્રીય સૂચના આયોગે કે નરેન્દ્ર મોદીની સ્નાતકની ડિગ્રી એ જાહેર કરવામાં આવે, એ આપવામાં આવે, જે અરજદાર હતા એમને આપવામાં આવે, પરંતુ એના ઉપર હાઈકોર્ટે પ્રતિબંધ લાદી દીધો હતો ત્રેવીસ જાન્યુઆરી બે હજાર સત્તર ના રોજ. હકીકતમાં આરટીઆઈ ના કાયદાને નિષ્પ્રભાવી કરી નાખવાની જે કોશિશ મોદી સરકાર કરી રહી છે એનું જ આ ઉદાહરણ છે. ઓફકોર્સ અદાલત તો કાયદાકીય જે જોગવાઈઓ છે એનો અમલ કરે છે, બંધારણીય જોગવાઈઓનું ઇન્ટરપ્રિટેશન કરે છે અને એકવીસ ડિસેમ્બર બે હજાર સોળ ના રોજ બીએની પરીક્ષા પાસ કરનાર જે વિદ્યાર્થીઓ હતા એમની એમના દસ્તાવેજોની તપાસની મંજૂરી કેન્દ્રીય સૂચના આયોગે આપી હતી, પરંતુ હાઈકોર્ટે એના પર પ્રતિબંધ લગાવ્યો, કારણ કે પ્રધાનમંત્રી મોદીએ પણ આ જ દિવસોમાં પરીક્ષા પાસ કરી હતી. હમણાં એમણે આરક્ષિત રાખેલો ચુકાદો આપી દીધો, ગઈકાલે જ આપ્યો. એમણે ઘણી વખત એને મોકૂફ રાખ્યો, પરંતુ દિલ્હી યુનિવર્સિટીની તરફથી solicitor general of India Tushar મહેતાએ જે દલીલો રજૂ કરી એ દલીલોને હાઈકોર્ટના ન્યાયાધીશ જસ્ટિસ સચિન દત્તાએ સ્વીકારીને માનનીય વડાપ્રધાનની ડિગ્રી અને એના લગતા દસ્તાવેજો રજૂ નહીં કરવા માટેનો આદેશ આપ્યો છે.
મને નવાઈ લાગે છે, કારણ કે બંધારણમાં એવું છે જ નહીં કે આપણો વડાપ્રધાન ભણેલો ગણેલો હોવો જોઈએ, એની આટલી ડિગ્રીની લાયકાત હોવી જોઈએ. અને છતાં ધખારો એવો છે રાજનેતાઓનો કે અમારી ડિગ્રીઓ એ બતાવવામાં આવે, એટલે લોકોને જરા પ્રભાવિત કરવામાં માટે એ બતાવવામાં આવે. અને જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો ની ડિગ્રીનો વિવાદ જાગ્યો અને એ પાછો ગુજરાત યુનિવર્સિટીમાંથી એમણે એન્ટાયર પોલિટિકલ સાયન્સમાં માસ્ટર્સ કર્યું, એમએ કર્યું, એવી જ્યારે ચર્ચા જાગી ત્યારે એ સવિશેષ, કારણ કે એમના જે અધ્યાપકો હતા પ્રોફેસર જયંતિ પટેલ અને દિનેશ શુક્લ, એ બંને જણાએ કહ્યું હતું કે આ વિદ્યાર્થી એમએ પહેલા વર્ષની અંદર તો દેખાયો, પરંતુ પછી તો દેખાયો નથી. અને બીજું એમણે એ પણ કહ્યું હતું, હવે તો બંને જણા આ વિશ્વમાં નથી, પરંતુ બંનેની સાથે અમારે પણ વ્યક્તિગત સંબંધો હતા અને એમણે ઇન્ટરવ્યુ પણ આપ્યા હતા, ઘણા બધાને ઇન્ટરવ્યુ આપ્યા હતા કે એન્ટાયર પોલિટિકલ સાયન્સ જેવી ડિગ્રી એ તો હતી જ નહીં, પરંતુ પરિમલ ત્રિવેદીએ માન્ય વડાપ્રધાન માટે, કુલપતિ પરિમલ ત્રિવેદી, ડોક્ટર પરિમલ ત્રિવેદી, એમણે વડાપ્રધાનને માટે સ્પેશિયલ કદાચ એ ડિગ્રી તૈયાર કરી હશે. અને પછી ભાઈશ્રીને ધારાસભ્ય થવાની હોશ હતી, પરંતુ ઠનઠન ગોપાલ અમારી સાથે ક્યારેક ટીવી ચેનલો ઉપર આવતા હતા, રાજકીય વિશ્લેષકોની સાથે ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા કેસ નાખીને આવતા હતા. અમે એમને કહ્યું પણ હતું કે તમને શરમ નથી આવતી? એક કુલપતિ રહેલો માણસ એ ભારતીય જનતા પાર્ટીનો ખેસ નાખીને પ્રવક્તા તરીકે ડિબેટમાં ભાગ લેવા માટે આવે, પક્ષના પ્રવક્તા તરીકે. જે યુનિવર્સિટી એમાં પ્રચુ વૈદ્ય જેવા મહારથી કુલપતિ રહ્યા હોય, ઉમાશંકર જોશી જેવા મહારથી કુલપતિ રહ્યા હોય, એ યુનિવર્સિટીનો વાઇસ ચાન્સેલર, અમે પણ એ જ યુનિવર્સિટીમાંથી પીએચડી કર્યું છે, અમે એ જ યુનિવર્સિટીની સેન્ટ ઝેવિયર્સ કોલેજમાંથી બીએ કર્યું છે.
અમને ગર્વ છે અમારી યુનિવર્સિટી માટે, પણ હવે વામણાઓનો યુગ આવી ગયો છે અને રાજનેતાઓની કુર્નિશ બજાવનારાઓનો યુગ આવી ગયો છે. પ્રચુ વૈદ્ય જેવા વિદ્વાનો, ઉમાશંકર જેવા વિદ્વાનો, એમનો યુગ નથી રહ્યો હવે, અને એમણે ગાંધીનગરની કુર્નિશ બજાવવી પડે છે. પરિમલ ત્રિવેદીએ માનનીય વડાપ્રધાનની ડિગ્રી તૈયાર કરાવી અને હું જો ભૂલતો ન હોઉં તો નવ મે બે હજાર સોળ ના રોજ અમિત શાહ અને અરુણ જેટલી એ બંને જણાએ પ્રેસ કોન્ફરન્સમાં એ ડિગ્રી બતાવી હતી. અમે થંબનેલમાં એ અમિત શાહ એ ડિગ્રી, દિલ્હીની ડિગ્રી અને ગુજરાત યુનિવર્સિટીની ડિગ્રી, જેની અંદર સ્પેલિંગના ગોટાળા છે. ગુજરાત યુનિવર્સિટી એટલે યુનિવર્સિટીનો સ્પેલિંગ એમાં ખોટો છે. આ કઈ રીતે બન્યું એને વિશે શંકા જાગે છે. પણ નરેન્દ્ર મોદીની પાસે કોઈ ડિગ્રી ન હોય તો પણ નરેન્દ્ર મોદી વડાપ્રધાન તરીકે રહી શકે. કોણે કહ્યું કે ન રહી શકે? કામરાજને જે સ્કૂલ ડ્રોપ આઉટ હતા એમને જ્યારે વડાપ્રધાન પદ ઓફર થયું ત્યારે એમણે ના પાડી દીધી હતી, કારણ કે કે મને હિન્દી નથી આવડતું. બાકી તો એ મદ્રાસ સ્ટેટના, તમિલનાડુના એ સૌથી સફળ કહી શકાય એવા ચીફ મિનિસ્ટર રહ્યા હતા. અમારા વસંતદાદા પાટીલ મહારાષ્ટ્રના આઠમું પાસ, એ પણ છે ને દીર્ઘ દ્રષ્ટિવાળા ચીફ મિનિસ્ટર રહ્યા, રાજસ્થાનના ગવર્નર રહ્યા. અમારે તો એમની સાથે અંતરંગ સંબંધ રહ્યો, કોઈ લાભ લેવાની વાત નહોતી. નરેન્દ્ર મોદીએ બીએ ની ડિગ્રી કે એમએ ની ડિગ્રી લેવાની જરૂર ક્યાં છે? એમણે કેટલાક ઇન્ટરવ્યુમાં કહ્યું છે કે મેં તો કોલેજ જોઈ નથી, સ્કૂલમાં હું ગયો નથી, વગેરે વગેરે વગેરે. એમના ઇન્ટરવ્યુમાં ઘણા બધા ભળતા જ નિવેદનો એ કરતા રહ્યા છે, કદાચ મજાકે ઉડાવતા હોય પત્રકારોની સાથે. પણ બંધારણમાં એવું ક્યાંય નથી કે તમારી પાસે ગ્રેજ્યુએશનની ડિગ્રી હોવી જોઈએ, તમારી પાસે માસ્ટર્સની ડિગ્રી હોવી જોઈએ. એટલે નરેન્દ્ર મોદીની પાસે કોઈ ડિગ્રી ન હોય અને માત્ર મેટ્રિક પાસ હોય તો પણ વાંધો નથી. અરે ન ભણેલા હોય ને આઠમું પાસ હોય તો પણ ક્યાં વાંધો છે? આ દેશની જનતા આ રાજ્યની જનતાએ એમને મુખ્યમંત્રી તરીકે મુખ્યમંત્રીના હોદ્દે બેસાડ્યા એમની પાર્ટીએ, અને એમની પાર્ટીએ એમને વડાપ્રધાન પદે બેસાડ્યા અને લોકોએ એમની એમની પાર્ટીને બહુમતી આપી હતી, તો એ વડાપ્રધાન થઈ શકે જ. કોણે કહ્યું ન થઈ શકે? શાને માટે ડિગ્રીનો વિવાદ થવો જોઈએ? અને કાં તો નરેન્દ્ર મોદીએ કહેવું જોઈએ કે લ્યો આ રહી મારી ડિગ્રી. અમિત શાહ અને અરુણ જેટલીએ ડિગ્રી બતાવી હતી એ કોની ડિગ્રી હતી? પ્રશ્ન એ થાય છે. હાઈકોર્ટે જ્યારે હમણાં કહ્યું, જે ચુકાદો આપ્યો ગઈકાલે, અમને એ ચુકાદો આપણા એક દર્શકે મોકલાવ્યો પણ ખરો, અને બનાવટી ડિગ્રીઓનો તો માહોલ રાજકારણીઓમાં ખૂબ છે, અને કેટલાક લોકોને એમએ કર્યા પછી પીએચડીમાં એડમિશન લીધું હોય યશવંત શુક્લના માર્ગદર્શનમાં, અને પછી પીએચડી ન પૂરું કરી શક્યા હોય અથવા એમને કાઢી મૂક્યા હોય, એ ગાઈડ તરીકે એમના વર્ત એટલે એમના એ સ્કોલરનું વર્તન બરાબર ન હોય, એ ગુજરાત યુનિવર્સિટીમાંથી પીએચડી ની ડિગ્રી, માનદ પીએચડી ની ડિગ્રી લઈ આવે છે. મને તો નવાઈ લાગે છે કે પીએચડી ની ડિગ્રી માનદ કઈ રીતે હોઈ શકે? દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં ડોક્ટર કાપડિયા એ કોલંબોથી પચાસ ડોલરમાં પીએચડી ની ડિગ્રી લઈ આવ્યા હતા અને વાઇસ ચાન્સેલર થયા હતા. જ્યારે આ ભોપાળું બહાર આવ્યું ત્યારે એમણે રાજીનામું આપવું પડ્યું હતું. અને પાછા એમ કે છે કે તો અરવિંદના ભક્ત છે, અરવિંદના ભક્ત આવા ભોપાળા કરે. મને તો નવાઈ એ વાતની લાગે છે. અને પહેલા તો એવું હતું જ નહીં કે પ્રોફેસર થવા માટે તમારે જેને પંચાવન ટકા જોઈએ, તો તો સુરેશ દલાલ ક્યારે પ્રોફેસર ન થઈ શક્યા હોત. થર્ડ ક્લાસના વિદ્યાર્થી હતા, હરીન્દ્ર દવે થર્ડ ક્લાસના વિદ્યાર્થી હતા, અને કેકા શાસ્ત્રી એ તો મેટ્રિક પાસ હતા અને છતાં પીએચડી ના ગાઈડ હતા. કેકા શાસ્ત્રી જે જ્ઞાન મહત્વનું છે, આ ડિગ્રીના ફરફરિયા નહીં. હવે ડિગ્રીઓ મેળવવા માટે પોતાના ગુરુજી ઇકોનોમિક્સના પ્રોફેસરની પાસે પચીસ હજાર રૂપિયા આપીને થીસીસ લખાવનારાઓ ગુજરાતની અંદર વાઇસ ચાન્સેલર થાય છે. જરા શોધી કાઢજો કોણ, ઘણા બધાને ખબર છે. અને ઉત્તર પ્રદેશની કોઈ અંતરિયાળ યુનિવર્સિટીમાં દોઢ લાખ રૂપિયા આપીને પીએચડી ની ડિગ્રી રાતોરાત લઈ આવનારાઓ આ અમદાવાદની અંદર કેટલીક ઇન્સ્ટિટ્યૂટોના ડિરેક્ટરો છે, પ્રોફેસરો છે. મને એમ લાગે કે એમને તો બિચારાઓને, બિચારા બાપડાઓને એમને નોકરી માટે, ભિક્ષામ દેહી માટે કદાચ એ ડિગ્રીની જરૂર છે એટલે પૈસા આવે એમ કે દોઢ લાખ રૂપિયા આપીએ ને જરા કરી આપો ને. આપણે ત્યાંની અમદાવાદની એક યુનિવર્સિટીમાં પણ ભાઈ થપ્પા મારીને પીએચડી આપી દેતા હતા. એક બહુ જ મોટા કુલપતિ હતા, એ સરકારે એને હસ્તગત કરી અને પછી બીજા કોઈને ચલાવવા આપી દીધી. એટલે યુનિવર્સિટીઓની કક્ષા શું છે એ આપણે જાણીએ છીએ. પણ હું ફરીને કહું છું કે વડાપ્રધાનની પાસે, કેન્દ્રીય મંત્રી પાસે, ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ પાસે, મિનિસ્ટર પાસે કોઈ ડિગ્રી ના હોય. આપણે ત્યાં મુખ્યમંત્રીની પાસે ક્યાં ડિગ્રી છે, ક્યાં ગ્રેજ્યુએશન છે? ડિપ્લોમા હોલ્ડર છે. આપણે ત્યાં શિક્ષણના, ઉચ્ચ શિક્ષણ, ટેકનિકલ શિક્ષણ, મેડિકલ એજ્યુકેશનના જે મિનિસ્ટર છે ઋષિકેશ, એની એ પણ ડિપ્લોમા હોલ્ડર છે. ભૂપેન્દ્ર પટેલ ડિપ્લોમા હોલ્ડર છે. ગૃહ રાજ્યમંત્રી છે એ આઠમું કે નવમું પાસ છે. ક્યાં ડિગ્રીની જરૂર છે? શાને માટે બિલ્લા જોઈએ છે? શાને માટે તમે છે ને દસમું કે બારમું પાસ કરીને બીજે જ વર્ષે એમબીએ ની ડિગ્રી લઈ આવો છો? વિધાનસભામાં અત્યારે શંકર ચૌધરી જે બેઠા છે એ એમબીએ કઈ રીતે થયા એ પ્રશ્ન પણ ઉઠ્યો જ હતો એમની એફિડેવિટને કારણે. મારી પાસે એમની બધી જ એફિડેવિટ છે. કોઈ હાઈકોર્ટમાં ગયું, એને પટાવી લીધો, પતી ગયું. અને આ વખતની એમની એફિડેવિટમાં એમણે ડોક્ટર આંબેડકર યુનિવર્સિટીમાંથી એમણે માસ્ટર્સ કર્યું એટલું જ લખ્યું છે. એમબીએ ની ડિગ્રી પાછી ઉલી ગઈ. અરે ભાઈ, શાને માટે આ કરો છો? મારા મિત્ર છે શંકર ચૌધરી, પણ આવી બનાવટી ડિગ્રીઓની જરૂર ક્યાં પડે છે ભાઈ તમને? તમે બારમા પછી કે દસમા પછી બીજે જ વર્ષે તમે એમબીએ ની ડિગ્રી લઈ આવો તો મને લાગે છે કોઈને, છોકરાને પણ સમજાય કે તમારી એફિડેવિટ જુએ ત્યારે કે આ છે ને ખોટું છે, ફેક ડિગ્રી છે, દુકાનમાંથી લાવેલી ડિગ્રી છે, બિકાઉ ડિગ્રી છે. મામલો હાઈકોર્ટમાં ગયો તો કે પોલિટિકલ વેન્ડેટા છે, કોઈ ફરસું કે એમનું કોઈ નામ હતું, અત્યારે કદાચ એમના કાર્યકર્તા હશે ભારતીય જનતા પાર્ટીના.
શંકર ચૌધરી અને મુખ્યમંત્રી કેસા હો, શંકર ચૌધરી જૈસા હો, કદાચ રાધનપુરની અંદર એ નારો લગાવતા હશે જે એમની સામે કોર્ટમાં ગયા હતા. ગોઠવણો થઈ જાય છે. મેં કહ્યું એમ કે વડાપ્રધાન, સફળ વડાપ્રધાન ના નામ લેવાના હોય તો તમારે ઇન્દિરા ગાંધીનું નામ લેવું પડે, તમારે રાજીવ ગાંધીનું નામ લેવું પડે. ડિગ્રી હતી ક્યાં એમની પાસે? ઇન્દિરા ગાંધી તો ગ્રેજ્યુએટ નહોતા, રાહુલ ગાંધી અરે રાજીવ ગાંધી તો ગ્રેજ્યુએટ નહોતા, પણ એ વડાપ્રધાન તરીકે સફળ વડાપ્રધાન હતા બંને જણા, મા દીકરો. પંડિત જવાહરલાલ નહેરુ પહેલા વડાપ્રધાન, એ બેરિસ્ટર હતા, પણ એમના પરિવારમાં જો સૌથી પહેલા કોઈ ડિગ્રી હોલ્ડર હોય તો એ રાહુલ ગાંધી, જેણે હાર્વર્ડમાંથી ગ્રેજ્યુએશન કર્યું અને કેમ્બ્રિજમાંથી એમફિલ કર્યું. અને એની ડિગ્રી વિશે જ્યારે કેટલાક વિઘ્ન સંતોષીઓએ જ્યારે વાંધા વચકા ઉઠાવ્યા ત્યારે છે ને કેમ્બ્રિજ યુનિવર્સિટીએ એના વિશે કહ્યું કે એ અમારો બહુ જ તેજસ્વી વિદ્યાર્થી રહ્યો અને એની ડિગ્રી એ સાચી ડિગ્રી છે એમફિલની. એના પછી સંજય ગાંધીનો દીકરો ફિરોઝ વરુણ ગાંધી, એણે લંડનથી માસ્ટર્સ કર્યું. અને પછી પ્રિયંકા ગાંધી, રાહુલની નાની બેન, એણે દિલ્હીથી સાયકોલોજીમાં માસ્ટર્સ કર્યું. એટલે નહેરુ પછી એમના પરિવારમાં જો કોઈ ભણ્યા, જો કોઈ ડિગ્રી હોલ્ડર હોય તો આ ત્રણ ભાઈ બહેન. અને ઇન્દિરા ગાંધી વડાપ્રધાન તરીકે એમની કેબિનેટમાં હી મેન ગણાતા હતા. એમનો પ્રભાવ એવો હતો કે એમની કેબિનેટ ઊભી રહે ને એ બેઠા હોય, એટલા પ્રભાવશાળી હતા. પાકિસ્તાનના બે ટુકડા કરીને બાંગ્લાદેશ બનાવ્યું એમણે. ઇમરજન્સીની ભૂલ એમણે કરી, પણ ઇમરજન્સી ની ભૂલ કરી, પણ એમણે સિક્કિમમાં રેફરન્ડમ કરાવીને ઓગણીસો ને પંચોતેરમાં એમણે ભારત સાથે જોડ્યું સિક્કિમને, ભારતનું રાજ્ય બનાવ્યું, સિક્કિમ દેશ હતો. આ ઇન્દિરા ગાંધી, એમની પાસે કોઈ ડિગ્રી નહોતી. આ રાજીવ ગાંધી જેણે દેશને ટેકનોલોજીમાં, કોમ્યુનિકેશન ક્રાંતિની અંદર અગ્રેસર બનાવ્યો, કમ્પ્યુટર ક્રાંતિમાં અગ્રેસર બનાવ્યો, એની પાસે કોઈ ડિગ્રી નહોતી અને છતાં એ સફળ વડાપ્રધાન હતા. કમનસીબે શ્રીમતી ગાંધી અને રાજીવ ગાંધીની હત્યા થઈ, શહીદી વહોરવી પડી એમને દેશ કાજે. મોદીની પાસે ડિગ્રી હોય કે ન હોય શું ફરક પડે છે? અને ઘણા બધા બહુ ભણેલા હોય છે પણ ગણેલા નથી હોતા. મેં કહ્યું એમ કે અમિત શાહ અને અરુણ જેટલીએ તો ડિગ્રીઓ બતાવી હતી મોદીની, સ્નાતક પણ બતાવી હતી અને અનુસ્નાતક પણ બતાવી હતી, જેની અંદર યુનિવર્સિટીનો સ્પેલિંગ પણ ખોટો હતો. પરિમલ ત્રિવેદીએ કદાચ એ સ્પેલિંગ લખ્યો હોય, કદાચ પરિમલને અંગ્રેજી આવડતું ન હોય એવું બની શકે, અથવા તો એને જેની પાસે લખાવી તૈયાર કરાવી હોય ડિગ્રી એ પાછી કમ્પ્યુટરાઇઝ કરાવી હોય, એ છે ને ખોટ ખોટો સ્પેલિંગ લખીને નીચે શાસ્ત્રીજીની સહી, સોમલલિત વાળા હવે તો ગુજરી ગયા જે વાઇસ ચાન્સેલર. નરેન્દ્ર મોદી એમનામાં એક એમની પ્રકૃતિ એવી છે પરપીડન વૃત્તિવાળી, પરપીડન વૃત્તિથી આનંદ લેવો, સેડિસ્ટ પ્લેઝર લેવો. હાયર એજ્યુકેશનમાં જેમ અહીંયા ગુજરાતમાં પણ હાયર એજ્યુકેશનનો મિનિસ્ટર એ બારમું પાસ હોય, ડિપ્લોમા હોલ્ડર એટલે બારમું પાસ. જે ટેકનિકલ એજ્યુકેશનનો મિનિસ્ટર હોય, જે મેડિકલ એજ્યુકેશનનો મિનિસ્ટર હોય, જે હાયર એજ્યુકેશનનો મિનિસ્ટર હોય, ઋષિકેશ, પછી એનું ડિપાર્ટમેન્ટ તો આઈએએસ અધિકારીઓ જ ચલાવે ને. પ્રશ્ન આ છે. પણ એ મિનિસ્ટર થઈ શકે, એ મિનિસ્ટર થઈ શકે. પણ નરેન્દ્ર મોદીએ સ્મૃતિ ઈરાનીને, જેમની પણ ડિગ્રી પાછી શંકાના ઘેરામાં હતી, એમણે એક ચૂંટણીમાં લખેલું કોમર્સના કોઈક વર્ષમાંથી, બીજામાં લખ્યું હતું કંઈ આર્ટ્સના કોઈક વર્ષમાંથી, એફિડેવિટો કરી છે આવી. નરેન્દ્ર મોદી પણ પેલા છે ને ઇન્સ્ટિટ્યૂટ ઓફ કોરસ્પોન્ડ દિલ્હી યુનિવર્સિટીની, ત્યાંથી જ ગ્રેજ્યુએશન કર્યું અને પાછું ઇમરજન્સીમાં એ જ્યારે ભૂગર્ભમાં હતા ત્યારે એમણે પરીક્ષા આપી એમ કે છે. કઈ રીતે આપી એ ખબર નથી. પણ બેન શ્રી સ્મૃતિ ઈરાનીને એમણે હાયર એજ્યુકેશનના એચઆરડી મિનિસ્ટર બનાવ્યા, જેની ડિગ્રી જ શંકામાં છે. એવું જ કંઈક નિશંકનું હતું.
એમના એક મિનિસ્ટર હતા, મને લાગે છે કે ચીફ મિનિસ્ટર પણ હતા એક રાજ્યના, એમની ડિગ્રીઓ પણ શંકાના ઘેરામાં હતી. હમણાં એક બટક બોલા જે મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે, જે દરેક બાબતમાં કૂદી પડે છે, એમની ડિગ્રીઓ શંકાના ઘેરામાં છે એવું એક મેમ્બર ઓફ પાર્લામેન્ટ તૃણમૂલ કોંગ્રેસના પેલા બેન, એમણે પણ કહ્યું છે. અરે ભાઈ, ડિગ્રી છે ને, પાકિસ્તાનમાં જો ધારાસભ્ય થવું હોય કે સંસદ સભ્ય એમપીએ થવું હોય તો ત્યાં ગ્રેજ્યુએશન અનિવાર્ય છે, ભારતમાં નહીં. અને હરિયાણામાં એક મુખ્યમંત્રીએ એવી વ્યવસ્થા કરી હતી કે આજને માટે પંચાયતની ચૂંટણી લડવા માટે દસમું પાસ કે આઠમું પાસ કે નવમું પાસ એવું કંઈ કર્યું, ત્યારે ઉહાપો મચી ગયો હતો, માંડી વાળવું પડ્યું. અને એટલા માટે આપણે ત્યાં પતિ સરપંચો ચાલે છે. મહિલા આરક્ષણ કાજે પ્રમુખ અથવા તો સરપંચ એ મહિલા હોય પણ વહીવટ છે ને એમના પતિદેવ કરે. બેનને કદાચ સહી કરતા આવડે કે ના આવડે, અંગૂઠો મારતા હોય કદાચ, અથવા પતિદેવ પોતે સહી કરી દેતા હોય. અમે રાજસ્થાનના એક રિસર્ચ રાજસ્થાનમાં રિસર્ચ પ્રોજેક્ટ માટે ગયા હતા ત્યારે ભારતીય જનતા પાર્ટીના એક મુસ્લિમ પરિવારમાં એક ભાઈશ્રી, જેમનો દીકરો દિલ્હીમાં હિસ્ટ્રીનો પ્રોફેસર હતો, એ પોતે જ એને ચેક ઉપર સહીઓ કરી રહ્યા હતા. એમના પત્ની છે ને સરપંચ હતા, પ્રધાન કહેવાય ત્યાં આગળ, પણ સહીઓ પતિદેવ કરી રહ્યા હતા. ભારતીય જનતા પાર્ટીના મુસ્લિમ સરપંચ ની પરિવારની વાત કરું છું. એ તો કે આમ જ ચાલે, આમ જ ચાલે એમ. પણ અમારે એ જ કહેવું છે કે ભાઈ, તમારી પાસે સાચી ડિગ્રી જે છે એ રાખો ને. આઠમું પાસ છો તો આઠમું પાસ રાખો, દસમું પાસ છો તો દસમું પાસ રાખો. હરિ દેસાઈ પીએચડી થયો છે તો એની ડિગ્રી વિશે તપાસ કરવી હોય તો યુનિવર્સિટીમાંથી તપાસ કરી શકાય એમ છે. ભાઈ, એમાં હું તમારે બીજા કંઈ છુપાવવાની જરૂર છે? કોઈ દુકાનમાંથી ખરીદી આવ્યો હોય તો જુદી વાત છે. અને એટલા માટે જ અમે કહીએ છીએ કે વડાપ્રધાને સામેથી કહેવું જોઈએ કે લ્યો, આ રહી મારી ડિગ્રી, અથવા તો નથી, આ ખોટી ડિગ્રીઓ છે મારી, મને રાજી કરવા માટે આ ડિગ્રીઓ.
મારા કાર્યકરોએ ઊભી કરી છે એમ પણ કહેવું જોઈએ, જો એમણે એમનામાં એ ગરિમા હોય તો. તમને ખબર છે કે આપણે ત્યાં ઘણા બધા માનદ ડિગ્રીઓ વાળાઓ, સાઉથમાં તો ખાસ ડોક્ટર લગાડવાનું ખાસ એમને ગમે, માનદ ડિગ્રી હોય, માનદ ડિગ્રી વાળાઓની કોઈ વેલ્યુ નથી આમ તો, એમનું કામ ઘણું બધું છે. તમે ડોક્ટર સરદાર વલ્લભભાઈ પટેલ એવું નામ સાંભળ્યું જ ક્યારે? સરદાર પટેલ, અરે વલ્લભભાઈ પોતે જ મહાન હતા, એણે આગળ ડોક્ટર લગાડવાની જરૂર જ નહોતી. પણ doctor Karunanidhi, doctor M G Ramachandran, doctor Jayalalithaa, doctor Rajendra Prasad, હેના ડોક્ટર. અમને તો ઘણી વખતે તકલીફ થાય છે આ ડોક્ટર લખવામાં, પીએચડી થયા છીએ એટલે. પેલો જેને મેડિકલ રિપોર્ટ લઈને બતાવવા આવે કે સાહેબ આ જરા જોઈ આપો ને. અરે ભાઈ, અમે તો માસ્તર છીએ ભણાવનારા, તું છે ને જા ત્યાં ડોક્ટર બિપિનભાઈ દોશી પાસે, એમને બતાવ, કારણ કે એ મેડિકલ ડોક્ટર છે. હેના ડોક્ટર. અને ડિગ્રી ડિગ્રી જ્યારે શિક્ષણમાં જરૂરી છે ત્યારે એ બિકાઉ જ્યારે બને, મેં કહ્યું એમ કે થપ્પા મારીને ડિગ્રીઓ આપનારા, અને અમદાવાદમાં હું એવા અનેક લોકોને જાણું છું કે જેમની ડિગ્રી એ હાથે ગયા હોય ઉત્તર પ્રદેશની કોઈ યુનિવર્સિટીમાં અને ત્યાંથી છે ને પાછા આવે ત્યારે ડિગ્રી લઈને આવ્યા છે, પીએચડી થઈ ગયા, અને પછી તપાસ કરાવો તો બધા રેકોર્ડ છે ને બધા પાછા યુનિવર્સિટીઓમાં રેકોર્ડ પરફેક્ટ રાખે, બેકડેટ થી બધું સરખું કરે. મને લાગે છે આ બધી બાબતોની બધાને ખબર છે અને છતાં એ ચાલે છે. એટલે જ કહું છું કે રાજનેતાઓ, મેં કહ્યું ને કે વડાપ્રધાનો, સફળ વડાપ્રધાનો, યશસ્વી વડાપ્રધાનો એ જો સ્નાતક નહોતા તો નરેન્દ્ર મોદી સ્નાતક હોય કે ના હોય, અનુસ્નાતક હોય કે ના હોય, એમની પાસે ડિગ્રી હોય કે ના હોય, શું ફરક પડે છે? એને માટે આ બધું છુપાવવાની વાત છે ભાઈ. અને બનાવટી ડિગ્રીઓ ભેગી કરવાનો કોઈ અર્થ નથી એવું હું ઘણા બધાને કહું છું. ઘણા તો મેં કહ્યું ને કે પેલા ભાઈને જેને યશવંત શુક્લએ કાઢી મૂક્યા ડિગ્રી એટલે પીએચડી ના સ્કોલર તરીકે, એટલે ગુજરાત યુનિવર્સિટી એમને જેને પીએચડી ડિગ્રી, માનદ ડિગ્રી આપી, પીએચડી. મને લાગે છે પીએચડી માનદ ડિગ્રી કઈ રીતે અપાઈ શકે? પીએચડી તો અભ્યાસ કરીને મેળવાય છે, માનદ નો અપાય. પણ ગુજરાત યુનિવર્સિટી છે અને જે વામણાઓ ત્યાં સત્તાધીશ બને છે એ આવી રીતે ડિગ્રીઓ વહેંચે છે. મને લાગે છે કે આ ડિગ્રી કાંડ પૂરું થવું જોઈએ, એના મુદ્દાઓ સમાપ્ત થઈ જવા જોઈએ. નરેન્દ્ર મોદીએ સામેથી કહેવું જોઈએ. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને સાચી ડિગ્રીઓનો આગ્રહ રાખજો. બજારૂ ડિગ્રીઓ ખરીદીને બિલ્લા લગાડવામાં તમે તો કમસે કમ નહીં સંડોવાતા. નમસ્કાર.